કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં છો એવી આશાથી આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે જોશું કે જે રીતે આપણે પ્લાસ્ટિકના શીશા હોય કે પ્લાસ્ટિકના ડબ્બા હોય કે પછી શેમ્પૂના શેમ્પૂની બોટલ પ્લાસ્ટિકની હોય, ઓઇલની બોટલ પ્લાસ્ટિકની હોય, બહુ બધા વસ્તુ સ્વીટ વગેરે લેતા હોય તો એમાં પ્લાસ્ટિકના ડબ્બા આવતા હોય, તો એ બધા ચીજોને આપણે કેવી રીતે ઉપયોગમાં લઈ શકીએ એના બહુ બધા મસ્ત મજાના જોરદાર તમે ક્યારેય નહીં જોયા હોય એવા આઈડિયા આજ તમારી સાથે શેર કરીશું. વીડિયો સારો લાગે તો લાઈક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ચાલુ કરીએ. અહીંયા તમે જોઈ શકો છો લાકડાનો એક આ ટુકડો મારી આગળ પડ્યો છે, એને હું સ્પ્રે પેન્ટ કરી લઈશ. સ્પ્રે પેન્ટ ના કરવો હોય તો કોઈ પણ કલર હાથેથી પણ કરી શકો છો. પછી આ બિસ્લેરીની જે બોટલો ફેંકી દેતા હોય છે એનું સ્ટીકર નીકાળી ઉપરનો ભાગ કટ કરી અને નીચેના ભાગ આપણે ચાર એવા કટ કરી લેશું અને ચાર ભાગનો આપણે આગળ યુઝ કરી લેશું. એની પહેલાં આપણે અંદરની બાજુ આને કલર કરી લેવાના છે. અંદરની બાજુ કલર કર્યા પછી કંઈક આવી રીતે આપણને વસ્તુ મળશે. પછી મેં આ જે હોલ છે કાણા, એને બુરવા માટે મેં આ રીતના મોતી વુડનના લઈ લીધા છે અને ઉપર રાખી દીધા છે. પછી હોટ ગ્લુની મદદથી તમારે શું કરવાનું, એમસીલનો પણ અહીંયા યુઝ કરી શકો છો તમે. આ બોટલને નીચે ચોંટાડી દેવાની છે, જેથી કરીને આપણું એક ટેબલ જેવું બની જાય અને બોટલનો યુઝ આપણે એનો સ્ટેન્ડ તરીકે કરીશું ને એક સરસ મજાનું ડીઆઈવાય ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. જો તમારા ઘરમાં નાનું કિચન હોય, તમે ભાડાના મકાનમાં રહેતા હોય તો ઓછી જગ્યા હોય ત્યાં તમે આ વસ્તુ આવી બનાવી શકો છો અને એક્સ્ટ્રા સ્પેસ તમારા કિચનમાં ક્રિએટ કરી શકો છો. તો નાની મોટી વસ્તુ જે આવતા કાઉન્ટર ટોપ ઉપર પડી હોય એ વસ્તુ તમે અહીંયા રાખી શકો છો. સેકન્ડ આઈડિયા છે કે આ રીતની મીઠાઈના પ્લાસ્ટિકના બોક્સ જે આવ્યા હોય છે એને આપણે રોટલી વણીએ અને ત્યારે અટામણમાં જે લોટ લઈએ છીએ એ ભરવા માટે તમે એનો યુઝ કરી શકો છો. કેમ કે વારંવાર આપણે ડબ્બામાંથી વાટકો ભરીને લોટ લેવો પડે છે, પછી નાખવો પડે છે, કાં વાટકો એમાં ને એમાં રહે છે અને બાવા વગેરે થઈ જતું હોય છે. તો આ સેપરેટ તમે આમાં લોટ ભરી શકો છો. ત્રીજો આઈડિયા છે આ રીતનું જે દૂધનું કેન હોય છે એનો એક સાઈડનો ભાગ છે એ તમારે કટ કરી લેવાનો છે અને કટ કરી અને હેન્ડલ તમારે એમનું એમ રાખવાનું છે. અને અહીંયા મેં જે વોશરૂમ છે ત્યાં એને એઝ એ ઓર્ગેનાઇઝર તરીકે યુઝ કર્યું છે. તમે કલર પણ કરી શકો છો. જે પણ બાથરૂમની વસ્તુ હોય છે ક્લીન કરવા એ બધી હું ત્યાં રાખું છું. નેક્સ્ટ આઈડિયા છે કે આ રીતના જે ચાની ભૂકી આપણે લઈએ છીએ એમાં આ રીતના ડબ્બા મારી પાસે આવ્યા હતા, મેં એને બ્લેક કલર કરી લીધો. પછી માસ્કિંગ ટેપથી સ્ક્વેરમાં અને રેક્ટેંગલમાં કટ એને કરી અને લેબલિંગ પણ કરી દીધું છે. તો એવા બહુ બધા આઈડિયા હોય છે કે જે વસ્તુ આપણને એમ થાય કે કાંઈ યુઝ જ નથી, એનો યુઝ કરી અને તમે બહુ બધા ઘરમાં બચત કરી શકો છો અને આખો સેટ પણ થઈ ગયો છે, તમે જોઈ શકો છો.
એવી જ રીતે આ રીતના જે મોબાઈલ બોક્સ હોય એ તો આપણે યુઝમાં લઈએ જ છીએ, પણ અહીંયા પ્લાસ્ટિકની વસ્તુનો યુઝ કરવાનો છે એ વિડીયો છે. તો આ પ્લાસ્ટિકનો ઉપરનું જે આ ડબ્બો હતો લંચ બોક્સ, એનું ઉપરનું ઢાંકણ તૂટી ગયું હતું, તો નીચેનો ભાગ હતો, તો આવી રીતે પાર્ટેશન કરવા માટે તમે એનો યુઝ કરી શકો છો કોઈ પણ મોટા કન્ટેનરમાં ભરીને. તેવી જ રીતે તમે જોઈ શકો છો કે આ મારી પાસે એક પેન્સિલનું બોક્સ હતું. પેન્સિલ તો બધી વપરાઈ ગઈ અને ક્યાં પડી જાય અને ક્યાં ખોવાઈ જાય ખબર પણ ના પડે, તો હું આ રીતે ઇરેઝર પણ ના ખોવાય એટલા માટે એ પેન્સિલના બોક્સમાં ઇરેઝર ભરી દેશું. અને બહુ બધા એવા પ્લાસ્ટિકના ડબ્બા હોય છે જેનો હું યુઝ સ્ટેશનરીને ઓર્ગનાઇઝ કરવા માટે કરું છું. પેન હોય, પેન્સિલ, ઇરેઝર, શાર્પનર, સ્કેલ વગેરે બધું આ ભરી શકો છો. તમે જોઈ શકો છો આ પ્લાસ્ટિકનો એક ડબ્બો જ છે. નેક્સ્ટ આઈડિયા, આ દૂધનું કેન છે. આ રીતે જે રીતે મેં માર્ક કર્યું એ રીતે માર્ક કરી કટ કરી લેવાનું છે. કટ કર્યા પછી હેન્ડલ પણ આપણે આનું બનાવવાનું છે, તો હેન્ડલ ડ્રો કરી અને પછી આપણે એને પણ કટ કરી લેશું. અને અહીંયા તમે નાઈફને થોડીક ગરમ કરી અને ઇઝીલી પ્લાસ્ટિકને છે એ કટ કરી શકો છો. તો બસ આ રીતે મિડલમાંથી પાર્ટ કટ કરી અને આ રીતનું હેન્ડલ બની ગયું છે. થોડોક સરસ લુક આપવા માટે વ્હાઇટ કલર જે દિવાલ ઉપર આપણે કરીએ છીએ પડ્યો હતો, તો મેં એને વ્હાઇટ કલરનો બેઝ આપી દીધો છે અને પછી હું પર્પલ કલર મેઇન કલર કરીશ. અને આ બધા કલર પહેલાં તો શું હતું કે મારી પાસે હતા નહીં, તો જે છોકરાની સ્ટેશનરીમાં જે આપણા બાળકો પાસે કલર પડ્યા હોય એનો જ યુઝ કરવાનો છે ને સ્પંજની મદદથી મેં આને આવી રીતે કલર કરી લીધો છે. તમે ચાહો તો બે કોટ કરી શકો છો. કેબિનેટના સાઈડના ડોરમાં કમાન્ડ હુક રાખી અને તમે આને હેંગ કરી શકો છો. નાની મોટી વસ્તુ, જે વસ્તુ આપણને રેગ્યુલરી બેઝમાં ના જોતી હોય, ક્યારેક ક્યારેક જોઈતી હોય, એ વસ્તુ તમે આમાં રાખી શકો છો. અને કિચન ક્લીન કરવાના જે કપડાં આવે છે, કિચન ટોવેલ, એ પણ તમે આમાં રાખી શકો છો. તમારા ઘરમાં શેની જરૂરત છે એ હિસાબથી તમે બધો ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે આ દહીંના ડબ્બા છે, સ્ટીકર મેં કાઢી લીધા છે અને રેન્ડમલી કંઈ બોલ પેન, માર્કર જે પણ હોય, સ્કેચ પેન, એનાથી સ્ટાર સ્ટાર ડ્રો કરી લીધા છે અને આ એક આખો સેટ બનીને રેડી થઈ ગયો છે. અને અહીંયા શું હોય કે આ દહીંના ડબ્બા બહુ એરટાઈટ આવે છે, તો બહુ બધી વસ્તુઓ આમાં રહી જાય અને સ્પેસ સેવિંગ પણ આ આઈડિયા છે. અને બધા ડબ્બા જે આપણે ફેંકી દેવાના હતા એનો પણ આપણે યુઝ કરી લીધો છે. જો અહીંયા સુધી વિડીયો જોતા હોય તો પ્લીઝ લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નાઇન્થ આઈડિયા છે, એવી જ રીતે જે બકેટ આપણે લીધી હતી પ્લાસ્ટિકની દહીંનો ડબ્બાની, એ જનો ઉપયોગ આપણે એઝ એ પ્લાન્ટર તરીકે કરીશું. તો અહીંયા બસ રેતી મેં એડ કરી દીધી છે, માટી વગેરે બધું ખાદ વગેરે નાખી દીધું છે અને ઉપરનું ઢાંકણું આપણે નીચે રાખીશું એઝ એ વોટર ડ્રીપિંગ તરીકે. વોટર ડ્રીપ થાય તો એમાં જ પડ્યું રહે અને આ રીતે તમારું પ્લાન્ટર પણ બની જશે. નેક્સ્ટ આઈડિયા છે કે આ રીતના જે પેન્ટ આપણે પેઇન્ટ બ્રશ ને એવું બધું હોય છે એને સાચવવા બહુ જ અઘરા પડી જતા હોય છે. તો આ રીતની જે તમારી પાસે આ રીતના જે ડબ્બા હોય છે, કોઈ આપણે બહાર ખાવા જઈએ ત્યાં આ રીતના ડબ્બા આવતા હોય છે, પણ શું થાય કે હેન્ડલ એટલા મોટા હોય કે એમાં આવી નથી શકતા. તો તમારે અહીંયા શું જુગાડ કરવાનો છે કે આના બ્રશ પણ વાંકા ના વળે એટલા માટે આપણે હેન્ડલના ભાગને બહાર રાખવાનો છે. પણ રાખવા માટે શું કરવાનું છે, અહીંયા આ રીતે ડ્રો કરી એને કટ કરી લેવાનું છે અને પછી કટ કર્યા પછી જે બ્રશીસનો જે હેન્ડલવાળો પાર્ટ છે એ બહાર આપણે રાખવાનો છે અને બ્રશ જે છે મેઇન એ બધા અંદર રાખવાના છે. તો બધા બ્રશ તમારા પેઇન્ટિંગના હારે રહેશે અને શું થાય, ઓર્ગેનાઇઝર પણ એક મળી રહેશે અને ઇકો ફ્રેન્ડલી આઈડિયા પણ છે, કેમ કે પ્લાસ્ટિક આપણા અર્થ માટે કેટલું નુકસાનકારક છે તમને બધાને ખબર છે. તો જેટલો બને એટલો આપણે રીયુઝ કરી શકીએ એટલું જ સારું છે. તો આ રીતે એક સરસ મજાનું ફ્રી કોસ્ટમાં આપણું એક ડીઆઈવાય ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ ગયું છે. અને અગિયારમો આઈડિયા આ છે કે અહીંયા મારી પાસે આ પ્લાસ્ટિકની આ ચાની જ જે છે કન્ટેનર હતું, બ્લેક કલર કરી લીધો છે. પછી મેં થ્રીડી પેનથી અને થ્રીડી જે ટ્યુબ આવે છે એનાથી સ્ટાર ડ્રો કરી લીધા છે. પછી આ રીતની જે ફેરી લાઇટ્સ હોય છે એ તમારે અંદર એમાં એડ કરી દેવાની છે, જો કોઈને ખબર ના પડે કે આ તમે પ્લાસ્ટિકનો યુઝ કર્યો છે. અને સરસ મજાનું એક હોમ ડેકર ડીઆઈવાય બનીને રેડી થઈ જશે. કોઈ પણ આર્ટિફિશિયલ ફ્લાવરનો ગુચ્છો તમારે અંદર એડ કરી દેવાનું છે અને આ સરસ મજાનું ડીઆઈવાય હોમ ડેકર બનીને તૈયાર છે. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂર.